આમોદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર ચારમાં ગટરના ગંદા પાણી રહીશોના ઘરમાં ઘૂસતા રહીશો પરેશાન થયા. ભરૂચના આમોદ શહેર નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર ચાર, કે જેમાં નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખનો જ વિસ્તાર છે અને એ જ વિસ્તારમાં આવેલ પશુ દવાખાના નગરીના વાલ્મીકી સમાજના લોકોએ પંદરથી વીસ દિવસથી ગટર સફાઈ માટે તથા તૂટી ગયેલ ગટર રિપેર માટે લેખિત અરજી આપેલ હોવા છતાં કામગીરી ના કરતા ગટરના ગંદા પાણી ઘરમાં ઘૂસતા રહીશો પરેશાન થયા હતા. હાલ દશામાના વ્રત ચાલતા હોવાથી ઘરમાં રાખેલ દશામાની મૂર્તિ પણ ગંદા પાણીમાં ખરાબ ન થાય તે માટે તાત્કાલિક ટેબલ ઉપર મૂકવામાં આવી હતી. આમોદ શહેરમાં ગતરોજ મુસળધાર વરસાદ પડતા કેટલાક વિસ્તારોના ઘરોમાં પાણી ભરાયા તો બજારમાં કેટલાક દુકાનોમાં પાણી ભરાયા હતા. જ્યારે પશુ દવાખાના વિસ્તારમાં રહેતા વાલ્મીકી સમાજના ઘર પાછળની ગટર સફાઈ ન કરાવતા તૂટી જવાથી તેઓના ઘરોમાંથી પાણી પસાર થતા નજરે પડ્યા હતા, જેના કારણે વાલ્મીકી સમાજે મીડિયા સમક્ષ તંત્ર વિરુદ્ધ રોષ વ્યક્ત કરતા આક્ષેપો કર્યા હતા કે અમારા વિસ્તારનું કોઈ કામ નગરપાલિકા કરતી ન હોવાના આક્ષેપ કર્યા હતા. સફીક બાપુ, Karjan Sandesh news, Amod.
કાશીબેન ત્રિભુવનભાઈ સોલંકી.
શું થયેલું છે?
અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું સાહેબ. આવો, મારા નાના નાના બચ્ચા છે, મારા રાતે લઈને હુવું કઈ? મારા ઘરમાં પલંગ છે કે હું લઈને હુવાની છે? આવા નાના બચ્ચા છે, એ લોકો તો થઈ જાય તો જલપા હંતાઈ ગઈ. અક્ષય તે નાહી ગયો. પેલો ભીખો રસ્તા મળ્યો તે ભીખા એવું કીધું કે હું આવું પાંચ મિનિટ. અમારા વાલ્મીકી સમાજ છે એટલે, અને એ એવું કહે છે કે તમે ભંગ્યા સમાજ છે એટલે હું ના આવું તમારા ઘરમાં, એવું કહેવા માંગે છે જલપા.
હું આમોદ વોર્ડ નંબર ચારના રહેવાસી સોલંકી હીરાભાઈ પ્રેમાભાઈ. અમારા આમલીપુરા બાપા સીતારામ મઢોઈ વસાત પશુ દવાખાનામાં અમે રહ્યા છે. આજે મારા ઘરમાં આજે ગુઠાણ ગુઠાણ સમારા પાણી ભરાઈ ગયા. મારી બાજુમાં કનુભાઈ નાગજીના ઘરમાં, એની બાજુમાં અશોકભાઈ નાગજીના ઘરમાં. આજે અમારા ઘરોમાં ઘર વખરીથી માંડીને હરેક કાર્ય અમારા આજે બધું મુશ્કેલીમાં મુકાઈ ગયેલું છે અને બધું બગડી ગયેલું. આજે મારા ઘરમાં અમારા પહેલો દિવસ છે.
માતાજી બોલો લે માતાજી.
આજે માતા દશામાને અમારો વ્રત કરે. આ મૂર્તિ પણ પાણીની અંદર છે અત્યારે. અને આ પ્રશાસનને અમે કહેવા જતા કોઈ પણ નહીં.
જાતિવાદ
જ્યારે આ અહીં વોર્ડ સભ્ય અક્ષર પટેલ અક્ષર પટેલ આવીને અહીં જોઈને ગયો તો કે તમે તમે ગમતો પડે તો અમારે શું લેવા દેવા કે તમે કે અમારી જોડે છે કે?
વાલ્મિક સમાજનો રોજ
એટલે અમારી જોડે જાતિવાદ રાખી અક્ષર પટેલ અને જલપા પ્રમુખને મેં દસથી બાર વાર ફોન કર્યા, છતાં પણ મને કોઈ જવાબ આવેલો નથી.
વાલ્મિક વાલ્મિક સમાજ જોડે જાતિ.
અને સેનેટ ઇન્સ્પેક્ટરને કીધું તો કે જે થાય તો તમારી મદદ કરી લીજો, કે તમારે જે કોઈ તે કરો. આટલો મજાર વરસાદ પડ્યો, આજે અમારા ઘરોની અંદર પાણી આજે પાણી પડેલા છે. અને અહીં પેલો અક્ષર પટેલ જોવા આવ્યો અને અમુક તત્વોને આ ફળિયાના આ જે વિસ્તારને એમના કાર્યકરોને અમારી જોડે ઉશ્કેરા છે. માટે અમને તાત્કાલિક પગલાં લઈ ને એ કરો. હું આ બાબતમાં એટ્રોસિટી દાખલ કરું છું અત્યારે. અત્યારે તે એટ્રોસિટી દાખલ કરું કે અક્ષર પટેલ, જલપાબેન અને એ એના મૂર્તિઓને ઊભા કરીને અમારી હાથે ખોટું ઉલઝનમાં પાડે છે, ઝઘડો કરવા માટે એ કરે છે. અમારા ઘરોમાં પાણી છે, માટે મીડિયાના માધ્યમથી તાત્કાલિક એનો નિકાલ થાય એવી અમારી આપને વિનંતી છે.
અમારા છોકરા જોવો ભાઈ, નાના નાના જોવો.
ભાઈ નાગજીભાઈ સોલંકી આપના માધ્યમથી જણાવું છું કે છેલ્લા વીસ દિવસથી નગરપાલિકાને વરસાદી પાણી નિકાલ માટે મેં અરજી આપેલી છે ને એસઆઈને પણ રૂબરૂ મુલાકાત લીધી છે. અવારનવાર આ દિવાલ આખી ગટર લાઈનની ફસાઈ જતા પાણી બ્લોક થતાં આજે અમારા આખી આ વાલ્મિક સમાજની લાઈનમાં પાણી ભરાયેલા છે ને પ્રશાસન આની પર કોઈ ધ્યાન નથી આપતું, કારણ કે અમે વાલ્મિક સમાજના છે, તેઓની અત્યારે અમારે લડત ચાલે છે સફાઈ કામગીરીના મુદ્દાઓની લીધે. બીજી બાબતે અમારા ચાર માસથી પગાર નથી કરતા. પ્રમુખ ઉજળિયાત હોય, કારોબારી ઉજળિયાત હોય ને ન્યાય સમિતિ કારોબારીના અધ્યક્ષશ્રીને વારંવાર રજૂઆત અમારા વિસ્તારમાં કરેલી હોય, પરંતુ આજ દિન સુધી આ લોકોએ વાલ્મિક સમાજ પ્રત્યે ઊણી લાગણી રાખી નથી અને અમને આ ગટર લાઇન માટે ઘરોમાં પાણી આવવા મજબૂર કરેલા છે. જાણી બૂજીને વાલ્મિક સમાજનું કામ કરતા નથી. માટે લાગતા વળગતા અધિકારીઓ તથા મામલતદારશ્રી, પોલીસ સ્ટેશન, એમના આરસીએમ જેવા જે લાગતા વખતા અધિકારીઓ હોય તે તાકીદ કરે ને વાલ્મિક સમાજની આ મારી એટ્રોસિટીની ફરિયાદ હું આપું છું તેની ઉપર પૂરતું ધ્યાન આપી ને આ લોકોને એરેસ્ટ કરીને એમનું એ કરે. વીસ દિવસ પહેલાંનો આ બનાવ છે. વીસ દિવસ પહેલાં ગટર ફસાઈ ગયેલી હતી અને તેનો અમે પ્રતિ ઉત્તર આપેલો છે, લેખિત આપેલું છે, વારંવાર જાણ કરેલી છે ને તે છતાં બી આજ દિન સુધી એ લોકોએ કોઈ અમારી સાથે ઓરમાયું વર્તન રાખી ને આ વસ્તુને અત્યારે અમારા ઘરોમાં પાણી આવવા મજબૂર કરેલું છે.